યા, આ હા, ફોન આવ્યો છે. હલો.
હાલો,
હા ભાઈ,
કેટલા હતા?
હા ઘેર તો ઘેરથી અમે ખેતરમાં જાઉં છું.
થોડું કોમ પડ્યું હતું તમારું.
હું પડી તું કયો?
આપડે શહેરમાં છોકરા આવી છે, લેવા જવાનું હતું.
એ એવું છે તે વાંધો ને, હું લઈ આવે, ચિંતા ના કરશો તમે.
ઓહો, હા, એટલે કહું નવરા હોય તો જી આવો ને, મારે થોડું કોમ હતું.
તે તમે તો તમારું કોમ કરો, વાંધો નહીં. મને કીધું એટલે હું સંભાળ લે તું તાર શહેરમાં જઈને લાય. શું કીધું?
હા હા, તો હાથવીને લેતા આવજો.
ના ના ના, ચિંતા તમે ચિંતા ના કરશો. તું તાર હે ને હાચવીને જાય ને હાચવીને ચારો ને લાય, તમે ચિંતા ના કરશો. શું કીધું?
હારું, હાર હાર,
હો હારું હેરો, આમાં હું નીકળું હો.
એ હા.
એ હારું. એટલે આ મારા ભાઈનો ફોન આવ્યો તો કે શહેરમાં છોકરા આવે તે પાછું મારે લેવા જવાનું છે, હું જવું, આમાં જવું તો પડશે જ ને, કીધું હોય એટલે.
એ ગાભુ
ઓય સોગલે ચોય ના યાર, ઘેરથી ખેતરમાં જતો તો લે.
લે તો હેડ્યો. એવું છે?
ઓહો, બેહું જ પાછળથી બોલાયો એટલે આમાં
બે બે કોક બોલતો બોલતો જતો તો તું તો યાર.
હોય ને તો ફોન આવ્યો તો ભાઈનો કે શહેરમાં ચાર છોકરા આવે તો મારે લેવા જવાનું એવું કહેતા હતા.
હા, ઓ તમારા ભાઈના મોટા ભાઈ ને?
ઓહો ઓહો,
હમ, બરાબર. તમે કીધું આ શીખર હું બફન તો બફન તો જાય છે.
કોઈ બફાન તો નહીં, મસ્ત ઊંઘ્યો તો પણ ફોન આવ્યો ને તે પાહુ કોમ જ જઈ આવીએ, એનો ટાઈમ નહીં પાહો.
હા, બરાબર.
ઓહો હમ
હમ, એટલે ઈ ભણવા મેં લેતા કે ખાલી કોમ કરવા જતા?
ના બનવા મેલા હતા અમે ભણી ભણીને તૈયાર થઈ જાય તે અમે એમને હે ને શેતરનું પાહુ કોમ આવી ગયું છે.
હા, બરાબર, એટલે બોલાવતા હશે અહીંયા, હે ને?
ઓહો, એમને પાહો દારિયો મળતો નહીં એટલે કે આમાં છોકરાને મોય કોક ટેકો થાય ને.
હા, બસ અમાર તો શાંતિ હે.
ઓહો, તમારે કેવું ચાલે કયો?
આમ જો એન્ડિન બેન્ડી જેવી કરીને બેઠા હે ને.
ના ના સરસ, એમની તમારે હે ને એક નંબર થઈ છે.
તાન આપણે જાહો જલાલી ગાડી બાડી બધું એ કમ્પ્લીટ જ છે યાર.
બસ બસ.
હમ, બોલો બીજું બધું શાંતિ હે ને?
હા, બીજું બધું તો શાંતિ જ છે બસ.
હા, તો હું એ નીકળું ખેતરમાં.
એવું છે?
હા, તમે ને તે તમારા ભાઈના છોકરાને લઈને આવો.
હા હા, તે અમે જઈએ, તમે ઓમ જાઓ, હું એ ઓમ જાઉં તાન હોજી મળીશું પા.
હવ હા હા, હોજી આપણે દરરોજ ભેગા જ છીએ હે ને યાર.
હા, લે હેન તા ન્યા કરીએ હેન.
હારું હેડો.
હા હેન હા.
હો.
આ બધું શું છે? આ બધું તો જોરદાર લાગે છે ભાવ.
અરે, તું કેટલા દિવસ ગામડે આવ્યો પછી યાર?
આ ઘઉં છે લાગે નહીં?
આ ઘઉં છે?
આ ઘઉં છે.
આ ઘઉં છે દેખો.
એવું છે એમ?
હા,
અને પેલું છે કાળું કાળું?
એ બોધેલી રહી એ બફેરો કહેવાય એવું છે એમ?
એ બફેલા, એ બફેલો કહેવાય. હા, બફેલો એ. હા.
ઓ, આ તો ધોતિયાવાલા અંકલ કોણ છે?
હા ભત્રીજા,
એટલે આ શું પહેર્યું છે?
Hi uncle, how are you?
હા તમે આયા?
How are you?
હા,
હું તમને લેવા જ આવતો હતો.
એવું.
તમે કોણ છો?
હા, હું તમારો કાકો છું.
હા,
તમારા બાપાનો ફોન આવ્યો હતો ને સવારનો?
એવું છે એમ?
હવે હું તમને લેવા આવ્યો છું.
હાર તો હેડો કાકા, આ બધો ખેતર કોનો છે?
લે ભત્રીજા, આપણો જ છે બધો ખેતર.
આપણો જ છે.
ઓહો ઓહો, આ બધા આપણી જ છે જમીન.
હમ, બરાબર. ખા ખાસા વીઘા જમીન આ તો.
ઓહો, આ તો ખાસી હોર સત્તર વીઘાનો નંબર છે.
હમ, તાન તો કોમ બહુ પોકતું હશે તમારે.
ઓહો, કોમ તો બહુ પોકે છે અને દારિયોય મળતો નહીં અને બધું ને વાટવાનું પૂરા બુરા બધું હંગાત થયું છે.
મળતો નહીં દારિયો?
દારિયો નહીં મળતો એટલે તમને શહેરમાં બોલાયા છે.
એવું હોય?
પેલા આપણે ઘેર જઈએ.
હા, બરોબર.
ઓહો, તમારા બાપાને ભેગા થઈએ. લે હારો.
સારું હેડો તાન.
એટલે ભત્રીજાઓ, આપડે ઘર તો આવી ગયું,
હા, એવું આવી ગયું.
આઈ ગયો.
આવી ગયું ઘર.
આ રહ્યું આપણું ઘર એમ?
આવો આપણું ઘર છે. બેહો તારા, બેહો બેહો બેહો.
આ દરવાજા બરવાજા બધું કાકા નવું નાખ્યું નહીં? હા કાકા, આ દરવાજાને બધું નવું નાખ્યું નહીં?
હા,
પેલા આવું નતું.
ઓહો યાર, હમણાં જ નખાયું છે.
એવું છે એમ?
ઓહો,
બરાબર.
અરે કાકા, પોણી બોણી જ મગાવ.
અરે આ તમે બેહો.
અરે તરે લાગી અમારે મન.
અરે ચિંતા ના કરે, બેહો શાંતિ, હું મંગાવું. શંકા બેટા, ઓ શંકા બેટા,
ગરમી બહુ પડે ને ગામડે?
ગરમી બહુ છે.
આ પોણી આવ તારા ભાઈઓન.
બહુ ગરમી છે. આપો કાકા ના આપો, પેલા પીએ લે.
શહેરમાં આજે જ આયા છે.
કાકા પીવો તમે, અમે પીએ.
લ્યો, પીવો તમે પેલા.
ના, હા બરોબર
પીવો પીવો તમે પીવો.
પેલા તમે પીવો.
બરોબર.
કાકા ભલે અમે શહેરમાં છે પણ સંસ્કાર નહીં ભૂલ્યા પા એમ તો.
ભત્રીજાઓ, આ તમારો જેનો ભાઈ શંકો જો આવી રહ્યો.
અરે ખાસો મોટો થઈ ગયો.
ઓ આ તમારો ભાઈ છે. હો
ઓહો,
પેલા તો જેનું હતું નહીં?
હા, ઓ તમે જેના જ હતા ને યાર.
એવું હોય?
ઓ તમને ભણવા મેકલા નો આને હા ને મારા જોડી રાખ્યો.
બરોબર.
ઓહો શંકા બેટા, આપડે બોણી બોણી બધાને પાહો શંકા.
આ લીધું બધા.
ઓહો ને પાહો, તું એ પાહો હોય બે પાહો.
આવું આ લોટો મેલી ઘરમાં.
હા, લોટો મેલી ના. શહેરમાં કેવું હતું ભત્રીજા?
બસ શહેરમાં શાંતિ છે, લીલા લહેર છે.
ગોમરા જેવું નહીં હોય પાહો.
કાકા એ તો ગરમી બહુ લાગે શહેરમાં તો.
એ ગામડામાં તો ગરમી બહુ થાય છે.
તમે જો તે સીમ ઠંડુ એમ લાગે.
ઓય તમે ખેતરમાં જહો ને એટલે એક તો ઠંડો પ્રદેશ છે, હેમ જેવું લાગશે.
એવું છે એમ?
ઓહો
બરાબર.
ખેતરમાં એસી મિલાય છે.
હા, શંકો ભરવા જાય હે.
હા, ઓ ભણે જ છે ને યાર, હજુ ભણે છે.
કારણ
આનું અરે એવું કહેવાય?
કના ઓવા સોફો
આ સોફા કહેવાય?
આ
કહેવાય.
એવું હોય?
ગોમડાના સોફા કહેવાય.
ઓવા તમારા ના શહેરમાં આવું નહીં હોય.
બરોબર
શું કીધું?
બરોબર.
આ તો દોયરા હજુ તમે ચાર પાંચ દાડા હોય ખબર પડશે.
આ દોરા ચમ બંધ્યા હતા?
આ તો સોફો કહેવાય આપણો, દેશી સોફો છે. શું કીધું?
અને અમારે ઊંઘવાનું ચોકન ભાઈ?
ઊંઘવાનું એ તો હજુ હોજી હજુ તો હે ને તમે આરામ બારામ કરો થોડી વાર અને પછી ખેતરમાં જો.
હા હા, પણ અમે તો એસી વગર નહીં ઊંઘીએ પાછા ચાર જણા.
શું કીધું? રાત તો જબરજસ્ત એસી હે ને ફૂંકાય છે, ચારે બાજુ ફૂંકાય છે. એસી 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 ફૂંકાય છે.
એવું હોય?
ત્યાં તો એ મજા છે ને, ચાર ચાર એસી એસી.
બરોબર તાન.
હા, આ તો તમે ઘણા દાડા આયા ને એટલે. ઓ સોગલે,
હા, ઓ છોકરો આવી ગયો.
હા,
આવો આઈ
હા, કેવું રહ્યું શહેરમાં?
બસ મજા આવી શહેરમાં તારે.
મજા આવી ને? એ ગોમડા જેવી મજા નહીં. હું તમે શેર શેર કરો યાર.
બેહો આપડે, બેહો
હા, ખાલી ખાલી યાર તમે વળી. હા
આપડે બેહો.
ઘેર જઈ કોઈ મજા જ નહીં થાય.
યાર, અમારે ગોમડામાં તો એવી મજા આવે ને તમને કહું, એવી સિટીમાં ના આવે.
હા
હં
હજુ તમે ગોમડાની મજા જોઈ જ છો છે હજુ.
પણ કાકા અમે આજે જ આયા બરાબર, અમને તો એટલી બધી ખાસ ખબર ના હોય, પણ અમે ખબર પડશે રહીશું એટલે થોડુંક થોડુંક.
તાન યાર, ગોમડામાં તો હું એવી મજા આવે, એવી મજા આવે ને તમે કહો.
હજુ તમે અઠવાડિયું દસ દાડા રહો ને ભત્રીજાઓ, એટલે
હમ
હા.
તમને ખબર પડશે કે ગોમડાની મજા કોક અલગ જ છે.
હા
હા,
હાર તો અમે ગામડાની મજા જોઈને જ જઈએ. અમે
હા, હજુ જવાનું પાછું
જવાનું કમાવાનું એક જ ચાલે એટલે હાવ કોમ ધંધો ગોઠવીને મેલ્યો, સેટ થઈને રહ્યો.
કે યાર ઈકન ને ઈકન ને તમે પૂરા થઈ ગયો. ગામમાં રહો તો કોક જોવા મળે, જાણવા મળે, સંસ્કાર મળે. હં
પણ નહીં કાકા, એવું ઓછું ફાવે એકદમ.
એ કાકા, અમે અઠવાડિયાની રજા લઈને આયા હો.
અઠવાડિયે રજા લઈને આવ્યા છો?
ઓવા, અમે તોય પણ જવાનું નોકરી યાર.
હા
એટલે કાકા જે કોમ તારો મન હોય ને એ કહી દો, એટલે અમે અઠવાડિયામાં બધું પૂરું કરીને જ કોમ જઈએ એમ.
હા હા, અઠવાડિયામાં પતી જશે
હા હા, અમે અઠવાડિયે ચાર જણા આવીએ ને.
હા,
હવે આ બધા આયા તો બતાવી દે, જે કોમ હોય કરીને પછી જાય.
એવું છે?
હા એમ કેવું
હા, આપણે ખેતરમાં ઝાડ વાઢેલી છે, એના પૂરા બાંધવાના છે.
હા, એમ કેવું. હું
તો કાકા તાન અમે પૂરા બોધવા જઈએ તાન.
આવો તાન જો રાખી રહીને હો, પાહુ કોમ પૂરું કરજો પહા,
હો હા. એ હારું.
એ હા હા હો
ઓ બેહી ના રહેતા પહા.
હા,
હારું, તને હું કહું ગાભુ, તું એ કોક કોમ કર અને હું એ ઘર બાદ જઉં યાર.
હા ઓ હા, અરે તું એવું કર, હું એ તને મારે ઘણું કોમ છે પાહુ.
હા, એવું કોક કે તાન હું કેવું.
હા, એટલે તું તું એ જા, હું એ જાઉં, મારે ઘણું કોમ છે પાહુ. શું
હા,
હું એ કાકા રમવા જઉં તા.
કીધું? હવે તાન તું એ જા હેડ.
કોક આગુ પાછું કરીએ ને યાર.
હવે હું એ તાન જઉં.
હો.
હા
આપણે અઠવાડિયે આવવાનું હોય ને તે કાકાને જે પૂરા બુરા બંધવાનું કે હા ને એ બધું આપણે બંધી કાઢે, બરાબર?
હો હો
બધા ચારે ચાર ભાઈઓ થઈને બધું બંધી કાઢ દે.
અરે પૂરા બોધવા હેડ્યા તો ખરા બરોબર, પણ દોયડું તો ભૂલી ગયા આપડે.
હા તે જા તને તું નોનકા લઈ આવી દોરી રહ્યું આપણે.
હા, હું દોર્યું.
જા લેતો આવ્યો.
હો હા,
હા, પેલા છોકરા તો ખેતરમાં જે હે ને, હું એ ખાટલા બાટલા ઉપરા કરી દઉં ને હું એ પછી હે ને કોક.
એ કાકા,
લે હા ભત્રીજા,
આ આપડે પૂરા બંધવા જઈએ તો દોર્યો તો પડી હે.
અરે હા ભત્રીજા, આપડે ખેતર હે ને, ખેતરમાં પાથરા પાથરા દોર્યો મેલેલી જ છે.
હા, પાથરે પાથરે મેલીએ.
ઓ તમે ચાર જણ જહો ને એટલે નાકમ થયો ને પાથરે પાથરે મેલેલી જ છે.
હા
શું કીધું?
હા
અને વેરાસતી પાહા તમે બંધીને ઘેર આવો એટલા કરી હે ને ખાવા બાવાનું તૈયાર કરાવું.
હા
પાહુ તમારે ખાવા નહીં જોવા?
હા હા, જો હે ને.
ઓ એટલે હે ને હું ને ડોશી બે કોક ખાવાનું આયોજન કરીએ. શું કીધું? જો હેરો હું હે ને,
હા તમ હા તમે જમવાનું આયોજન કરો, અમે જઈએ.
હા જો હેરો હો.
પેલા ભાઈને મોકલ્યો કેટલા રહ્યો લે?
એ કેટલા રહ્યો રે? અરે આવ્યું કે નહીં?
આયો.
એટલે હું કીધું કાકા એ
કાકા એમ કીધું કે દોયરો પાથરે પાથરે જ અમે લઈ લો.
એવું છે?
મેરેલો.
એવું કીધું.
હોવ.
હા, ભલે લે.
હા હેડો હેડો.
હારું,
એટલે આ કાકાએ તો ખાસી બધું આવ્યું નહીં?
આ એરંડી ના એરંડી ઝાડ ને બાર બહુ
ખાસું બધું આવી દીધું હો.
હા નહીં,
આવ્યો.
હમ પેલી જારે લાગે કાકાની મન તો હો.
આ બધું એમનું જ છે, આપણું જ છે.
આ બધું આના રહ્યું આ બધી
આ પારીઓ બધી અને પારીઓ કોક કહેવાય. હ, મેં આસુપાતરું થોડુંક મને ખબર છે, જોયેલું અમે.
આ ભૂંડ્યો પકડવાની જારી નહીં.
અરે
હ
ના, આ કોક ડિઝાઇન વાળી આવી જારી મેં લે ને તો આ બધું કોક નહીં આવતું, બધું પેલું એ કરે એ અંદર પહેરી ના જાય એના માટે.
હ એવું હોય એમ? બરોબર તાન.
બરાબર.
આ શું છે?
મને શું કહેવાય કાકા?
મને શું કહેવાય કાકા?
શું કહેવાય?
પેલી તુવેર કઈ કે ને?
હમ પેલી ફૂલ લેન ખાઈએ રે,
હા, એ તુવેર ના કહેવાય ને?
આપણે તો જોયેલું નહીં હો ભાઈ, આપણે એટલું બધું ખાસ ખબર નહીં.
હા, પેલા કાકા એટલે એટલે પૂછી લઈશું કોનો કે.
હા, એમને પૂછી લઈશું.
એમને પૂછીએ તાન જઈને હેડો ને આપડે તો.
હા,
હવે ઉઠશે.
આમાં થોડુંક ઠંડુ લાગે ને અહીંયા.
આમાં ઠંડક લાગે હો.
હા, કાકા કહેતા હતા ને કે ખેતરમાં આવો તો એસી જેવું, વાત સાચી હો.
આમ કાકા ચાર એસી કહેતા હતા, એક એસી તો દેખાતી નહીં ચાર આજુબાજુ.
સાચી.
આપણે થોડુંક ઠંડક થઈ છે ને તારે.
ઠંડક
અલે અરે ને પાથરા અરે લાગે બોધવાના છે.
તારે જ બોધવાના
ચાલુ કરજો ને હાડો. લે, દોરી જ દેખાતી નહીં યાર.
આ દોર્યો કાકાએ પાથરામાં જ કીધી હઈ.
હલે તું તો કહેતો કે કાકાએ દોયરો પાથરા પાથરા મેલી, અહીં તો એક દોયરી તો હા નહીં લે.
એમને મને એવું કીધું કે પાથરામાં પાથરામાં જ પડી છે દોર્યો, પાથરા પાથરા મેં
તો દેખાય તો જોવાનું યાર.
તો દોયરી હે તો દેખાય દોયરી તમે? યાર દોયરીઓ નહીં તો શું દોયરીઓ લાગે?
તોય નહીં મળતી
આ કેટલા પાથરા ફેદી વર્યા
કાકા એ હે ને તાન
આપણે સાખી છે ને દોરી ચોય મળતી નહીં.
નહીં યાર.
નહીં મળતી ચો મળે હે યાર.
તો હા દોયરીઓ તું હરખું વાપરી તું ખરું ને,
કાકાએ પાથરે પાથરે કીધી એ દોરી. હા, હરખું જ વાપર્યું હતું, પાથરે પાથરે દોરી પડી એવું કીધું તું એમને.
કે તો બીજા ના કીધું હોય તો દોયરીઓ એકન પર જેવું.
એમને પાથરે પાથરે જ કીધું હોય દોર્યું.
તો પાથરા તો કેટલા બધા ફેદી વર્યા, તો આપણે લાગી તો દોયરી મળી તો.
હા, તો
પેલા છોકરાને શું કરે? હા, આ તો અહીં આવ્યા છે કે આ પાથરા પાથરા હું ફેદા બધું ફેદી નાખ્યું. ના, મને તો જવા દે ને. આ ક્યાં ગોમના હાસી કર તો ખબર પડતી નહીં. એ શું કરે હવે?
એટલે કાકા, અમારા કાકાએ પૂરા બોધવા મોકલ્યા હતા અને કે પાથરા પાથરા દોરીઓ મેલી.
હા હા,
આ કેટલા પૂરા બધા ફેદી ગાલે, પણ ચોય કઈ દોરી મળી નહીં.
અલે આ રીતના ફેદી ના નાખા. તમે આયા હતો અહીં પેલા એમ કે ને.
અમે તો સિટીમાં રહીએ હે, પણ અઠવાડિયા માટે આયા, અમારા કાકાને મદદ કરાવવા આવ્યા હતા કે બહુ આવ્યું હોય ને તે કે છોકરાઓ અઠવાડિયા માટે તમે આવજો.
તાર કાકાની વાત તો સાચી જ છે કે પાથરા પાથરા દોરીઓ મૂકી.
તો દોરી તો એક છે ને કાકા,
એટલે આ મૂર્ખાઓ એમ ના પેલી દોરી આ વને કીધું છે દોરી આ પૂરો આ રીતના લઈ અને પછી આમ ભેગો કરી અને પછી બોધાય.
આ રીતે બંધાય, આ રીતે બંધાય.
ઓને દોરી કહેવાય. ઓવા આ રીતના બંધાય.
અમોન તો કાકા આ રીતે નહીં, અમે તો પેલી દોરીઓ હોતા હતા, પેલી દોરીઓથી બંધે ને એ રીતે. આ રીતે તો અમે તો જોયેલું હોય કોઈ દા તે અમને ખબર હોય,
એ દોરી પણ એ દોરી ના બોધાય, આ રીતના બોધે તો છૂટાય નહીં.
પણ અમોન તો કાકા તો આવી ખબર કે આ દોરીઓથી બંધાય, આ રીતે બંધાય.
હા, તો આ રીતના બોધજો હવે.
આ પાથરા આ પાથરા કેટલા ફેંદી નાખે છે રીતના બોધશો હવે?
હા, અમે તો આ રીતે બંધીશું. એ તો કરી દઈશું હરખું અમે.
હા, ફટાફટ બોધો ને, ખબર પડી ને?
હા, અમે તો ખબર પડી જઈ.
ફરી જાય.
હા, તાર હું જાઉં.
હાવ
હા, જો તમારે જવું હોય તમને તેને ખબર પડી ને
એ હા.
હા, પડી જાય.
તમને બંધવાના એ દોરે.
હોવે.
આપણે વાત સાચી હોય, મૂર્ખા તો આપણે કહેવાય જ, કારણ કે આ કમ્પ્લીટ નહીં બંધવાનો પૂરો. અને આપણે પેલી દોરી હોતા હતા.
કમ્પ્લીટ જ બોધો ને યાર.
લેડો, અમે ખબર પડી હોત તને બધે.
હવે લે હેડો.
લે હેડો તાન.
બરાબર,
લડો તા.
હવ
લેડો.
ઓય ઠીક ચાલુ કરીએ તાન.
હવ
હું આ બધી કાઢું.
હું આ બોધી નાખું.
હા, દોરી મેં દોરી ખોરામાં ખોરામાં સાપ ચરી ગયો, આમાં નહીં બંધાડો.
હા, એવું કરીશું.
કાલ બંધશું બીજા. હવ હા, એક બંધી કાઢા હાડા ભાઈ, નહીં બરાબર, કાલ આવીને બંધ્યું.
હા હા દાદા.
લડો લડો, બંધ્યું આપણે કાલ.
લે હેડો.